નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો? મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Rahasyo Ka Gyan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું કે શાકંભરી એ નવરાત્રિ, શાકંભરી દેવીની પૂજા કઈ રીતે કરવી અને ગુપ્ત નવરાત્રિની આ પૂજા કરી અને આપણી મનોકામના પૂર્ણ કઈ રીતે કરવી. મિત્રો, અત્યાર સુધી તમે આ વીડિયો, આવો વીડિયો ક્યાંય સાંભળ્યો નહીં હોય, જોયો નહીં હોય, એટલા માટે તમને વિનંતી છે કે આખો વીડિયો જોશો તો આપને સમજાશે. કાલના દિવસે એટલે કે અઢાર તારીખથી શાકંભરી દેવીની પૂજા ચાલુ થાય છે, ગુપ્ત નવરાત્રિ ચાલુ થાય છે. તો પૂરો વીડિયો જોજો. પણ પહેલાં મિત્રો, આપને વિનંતી છે કે આપ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારો વીડિયો તમારા બધા જ મિત્રો સુધી શેર કરો, કારણ કે અત્યારે અમારી ચેનલ ખૂબ જ ડાઉન ચાલે છે. આપના એક લાઇક અને એક સબસ્ક્રાઈબથી અમારી ચેનલ જીવતી રહેશે. મિત્રો, માટે આપને વિનંતી સાથે ખાસ વિનંતી છે કે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો. મિત્રો, હવે જાણીએ માહિતી. તો મિત્રો, તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ ચોવીસ ચોવીસની જે શાકંભરી ગુપ્ત નવરાત્રિ છે એ કાલના દિવસે ચાલુ થાય છે. મિત્રો, આ દિવસે તમે શાકંભરી દેવીની હું જે રીતે પૂજા બતાવું એ રીતે પૂજા કરશો તો આપની દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. કદાચ ગમે એવા રોગ થયા હશે તો રોગ પણ દૂર થશે અને આપની જે કાર્ય બધા જ અટકી ગયા હશે એ બધા જ કાર્યો ચાલુ થઈ જશે. મિત્રો, પણ વીડિયો પૂરો જોશો તો આપને સમજાશે. મિત્રો, કાલના દિવસે શાકંભરી દેવીની ગુપ્ત નવરાત્રિ ચાલુ થાય છે. આઠ દિવસની આ નવરાત્રિ હોય છે. પૂર્ણિમાના દિવસે આ નવરાત્રિ પૂર્ણ થાય છે. તો મિત્રો, કરવાનું શું છે? તમારે એક બાજોઠ લેવાનો છે. બાજોઠની ઉપર લાલ કાપડ પાથરી તેની ઉપર એક કળશની સ્થાપના કરવાની છે. એ કળશની ઉપર તમે અન્નપૂર્ણા દેવીની મૂર્તિ, શાકંભરી દેવીની મૂર્તિ અથવા તો શ્રીયંત્રની સ્થાપના કરી શકો છો. મિત્રો, પછી તમારે હું જે રીતે બતાવું એ રીતે પૂજા કરવાની છે. પહેલાં તમારે ઘીનો દીવો કરવાનો છે, ગુગળનો ધૂપ કરવાનો છે અને પછી તમારે એક કળશની પૂજા કરવાની છે. પૂજા કરવા માટે લાલ ફૂલ, સફેદ ફૂલ અને હબીલ, ગુલાલ, કંકુ, ચંદન, આંબાના પાન આવી બધી વસ્તુઓ સાથે રાખવી પડશે. પછી મિત્રો, કળશને સજાવી, મૂર્તિને સ્નાન કરાવી, ગણપતિ બાપાની મૂર્તિને સ્નાન કરાવી, બધી જ મૂર્તિને સ્નાન કરાવી અને કળશની સ્થાપના તમારે બાજોઠ ઉપર કરી દેવાની. પછી મિત્રો, તમારે જે હું બતાવું છું એ પુસ્તક છે. એ પુસ્તકની અંદર એક સ્તુતિ આવે છે જેને દુનિયાની અંદર બધા જ જાણે છે, જેનું નામ છે શક્રાદય સ્તુતિ. આ શક્રાદય સ્તુતિનો તમારે પાઠ કરવાનો છે.
એ શક્રાદય સ્તુતિનો તમે પાઠ કરો દિવસમાં ત્રણ વખત, સવાર, બપોર અને સાંજ. અને સાથે સાથે સિદ્ધકુંજિકા સ્તોત્ર અને દેવી કવચનો પણ પાઠ કરો. મિત્રો, આટલું તમે કરશો આ આઠ દિવસ દરમિયાન, મારી તમને ચેલેન્જ છે કે અત્યાર સુધી તમારા ગમે એવા કામ અટકી ગયા હશે, તમારી ઉપર ગમે એવી મેલી ક્રિયા થઈ હશે, તંત્રક્રિયા થઈ હશે, તંત્ર પ્રયોગ થયો હશે, તમારું ખરાબ થતું હશે, એ બધું જ સારું થશે, રોગ દૂર થશે, તમારા ધાર્યા કામ થશે. મિત્રો, આટલી પૂજા કરવાથી તમારો બધી જ મનોકામનાઓ શાકંભરી દેવી પૂરી કરશે. પણ મિત્રો, આઠ દિવસ દરમિયાન દરરોજ માટે શાકંભરી દેવીની પૂજા થવી જોઈએ, બે ટાઈમ, સવાર સાંજ. અને જે લીલા શાકભાજી હોય, જે પણ ઋતુ પ્રમાણેના ફળ હોય, એ બધા જ ફળ અને લીલા શાકભાજી દરરોજ માટે માતાજીને ધરાવવા અને થોડાક એવા એમાંથી લઈ ઘરે રાખવા અને બીજા ગરીબોને દાન કરી દેવા. મિત્રો, આટલું કરી પછી તમારે દરરોજ માટે બે ટાઈમ માતાજીની આરતી કરવાની છે. આટલું કરશો એટલે તમે તમારી જિંદગીની અંદર ચમત્કાર જોવા મળશે કે અત્યાર સુધી તમને આવું કોઈ જણાવ્યું નહીં હોય. મિત્રો, વિડીયોની અંદર જે માહિતી આપવામાં આવી છે સહેલી છે હાવ, પણ ઘણા લોકોને એવું થશે કે આથી શું થાય, પણ આનાથી એટલો બધો ફાયદો થશે કે તમે એની વાત ન પૂછો. મિત્રો, જો આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો તમારા બધા જ મિત્રો સુધી શેર કરો. અત્યારે બસ આટલું જ. હર હર મહાદેવ, જય માતાજી.